ચાલો જોઈએ ભાવનગર શહેરમાંથી મળી રહેલા ચોરી અંગેના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. શહેરના સિંધુનગર શમશાન પાસે આવેલ મેલડી માતાના મંદિરમાં ફરી એકવાર ચોરીનો બનાવ સામે આવ્યો છે. આ ઘટના ગત રાત્રિની છે, જ્યાં તસ્કરોએ મંદિરની દાનપેટીને નિશાન બનાવી હતી અને તેને ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના ફૂટેજ હાલ સામે આવ્યા છે. અહીં નોંધનીય બાબત એ છે કે આ જ મંદિરમાં છેલ્લા ત્રણ માસમાં આ બીજી વખત ચોરીનો બનાવ છે. આ પહેલા પણ ત્રણ મહિના પહેલા મંદિરમાં ચોરી થઈ હતી, જેમાં માતાજીનો હાર પણ ચોરાઈ ગયો હતો. તે સમયે પણ પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્રણ મહિનાના ટૂંકા ગાળામાં એક જ મંદિરમાં બીજી વખત ચોરી થતા ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવતી પેટ્રોલિંગ કામગીરી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. સ્થાનિક રહીશોમાં પણ ભય અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવવા અને તસ્કરોને ઝડપથી પકડી કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
જો પાછો આવ્યો.
ગાડી બંધ કરે.
નહીં, ગાડી ચાલુ ચાલુ.
ચાલુ જ છે. બંધ કરે તો નંબર દેખાઈ જાય.
કાળા કલરનું પેજ હોય, તમારા ઘર આમ એ બાજુ જોયું.
મોઢું દેખાય છે?
નથી, બાંધેલું છે મોઢું. પેલા મોબાઈલથી જોવે છે પૈસા અંદર, જો જોયું, જો ખાંચામાં જોવે છે.
આ કલાક પહેલાનો જ બનાવ છે. મને દૂધ આવેલો જ ને એ પેલા કલાક.
કેટલા વાગ્યાનો છે?
પાંચ આસપાસ, સાડા ચાર પાંચ.
ગાડી કઈ છે?
સ્પ્લેન્ડર જેવું છે.
સ્પ્લેન્ડર નથી.
મારું નામ ધનમાણી રાજકુમાર ચંદુલાલ છે. સિંધુનગર શમશાન મોક્ષ મંદિરની બાજુમાં એક મેલડીમાનું મંદિર આવેલું છે. ત્યાં એક સવારે છે ને ચાર સાડા ચારની આસપાસ એક દાન પેટીની ચોરી થઈ ગઈ છે. અમારે ત્રણ મહિના પહેલાં એક હાર ચોરાઈ ગયો હતો. હજી આ ત્રણ મહિના પછી પાછો આ બીજો બનાવ છે ચોરીનો.
આ ચોરીના બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોવું રહ્યું કે પોલીસ ક્યારે તસ્કરોને પકડી પાડે છે. તો આ હતા ભાવનગરમાં ચોરી અંગેના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.